કાકા, ગીતા મંદિર ક્યાં આવેલું છે?
આ સામે એસટી ચાર રસ્તા ડેપો દેખાય પીળા કલરનો, એ ગીતા મંદિર ડેપો.
ગીતા મંદિર ક્યાં આવેલું છે?
આગળ ચાર રસ્તાથી આ સાઈડ.
ગીતા મંદિર ક્યાં આવેલું છે?
આ બાજુ.
ગીતા મંદિર ક્યાં આવેલું છે?
સામે સામે ડેપો જ છે, ગીતા મંદિર ડેપો.
ગીતા મંદિર ક્યાં આવેલું છે?
આપણે ગીતા મંદિર બસ સ્ટેન્ડ થી નારોલ જવાવાળા રોડ પર તરત જ આવીએ.
ahmedabadની ઓળખ સમૂહ ગીતા મંદિરથી તો સૌ કોઈ લોકો પરિચિત હશે. સામાન્ય રીતે કોઈને પૂછવામાં આવે કે ગીતા મંદિર ક્યાં આવેલું છે, ત્યારે મોટાભાગના લોકો જવાબમાં ગીતા મંદિર એસટી ડેપોને જ ગીતા મંદિર તરીકે ગણાવશે. હકીકતમાં આ ગીતા મંદિર એસટી ડેપોનું નામ તેની નજીકમાં આવેલા પ્રાચીન ગીતા માતાના મંદિર પરથી રાખવામાં આવ્યું છે. આ વાતથી ઘણા લોકો અજાણ છે. એટલું જ નહીં, આ મંદિરના ઇતિહાસ વિશે પણ બહુ ઓછા લોકો જાણતા હશે. ત્યારે આવો આપણે જાણીએ ગીતા માતા મંદિરના ઇતિહાસ વિશે.
ગીતા મંદિર નામનો એક રોડ છે. આ રોડ ઉપર એક ગીતા મંદિર બહુ સરસ રીતે બંધાયેલું આપને જોવા મળશે. એ મંદિર બાંધનાર સ્વામી વિદ્યાનંદજી મહારાજ હતા. અને સ્વામી વિદ્યાનંદજી મહારાજ જ્યારે ahmedabadમાં આવતા ત્યાં ahmedabadના મિલ માલિક હિંમતલાલ મોતીલાલ શેઠના ત્યાં મળતા અને વારંવાર એમના સંપર્કમાં આવ્યા હતા. યુવાના મિલ કમ્પાઉન્ડમાં પણ, એમની મિલ કમ્પાઉન્ડમાં પણ ગીતા મંદિરનો પ્રવચનો પણ કરતા. જ્યારે એમના ઘરે જતા ત્યારે બહાર હાલમાં જે અમિત અંબાલાલ નામના ચિત્રકાર છે એ નાના હતા, એટલે એ નાના હતા ત્યારે અમિત અંબાલાલને ગીતા પ્રસાદ કહેતા. વાસ્તવમાં નામ હતું અમિત, પણ આ મહારાજ એમને બધા ગીતા પ્રસાદ કહેતા. અને આ હિંમતભાઈના યોગદાનથી આ મંદિર નિર્માણ પામ્યું છે. અને એ નિર્માણ મંદિરની અંદર તમે આખી દિવાલો પર જોશો તો ગીતાના બધા શ્લોકો આખી દિવાલોથી ભરેલા છે. આ મંદિર ખરેખર જોવાલાયક છે. અને મંદિરના એન્ટ્રન્સમાં તમે એક સરસ એન્ટ્રન્સ છે અને એ ટાવર ઉપર ટાવર ક્લોક પણ છે. તો આજે પણ એ ગીતા મંદિર પર ટાવર ક્લોક પણ પ્રસ્તુત છે, હાજર છે. મંદિર સરસ રીતે બાંધણી પામેલું છે. અને આવા ગીતા મંદિરો આપણા ભારત દેશમાં અને એક અમેરિકામાં એમ મળીને કુલ 12 છે. એમાંનું એક આ 12 મંદિરો પૈકીનું એક સરસ એ જમાનાની યાદગીરી આપતું હેરિટેજ મંદિર છે. મારી ધારણા મુજબ એ 1940માં બંધાયું હતું અને સ્વામીજીને ahmedabadમાં 1920માં પધરામણી થતી હતી. 1940માં નિર્માણ પામેલું આ મંદિર છે.